નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને હવે કઈ તારીખે છોડવાના છે, કેટલા વાગ્યે છોડવાના છે અને કયો વાર છે એ બધી જ ડિટેલ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ અને કેટલા વાગ્યે છોડશે એ પણ કહીશ. શું કારણે કે ચૈતરભાઈ વસાવાને હજુ પણ જેલમાં રહેવું પડશે અને શું કારણ હતું કે તે જેલમાં આવ્યા હતા એ બધું જ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને 11 તારીખ સુધી જેલમાં રહેવું પડશે અને લગભગ સવારના ટાઈમે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવામાં આવશે. અને ચૈતરભાઈ વસાવાએ સંજય વસાવાને છૂટો ગ્લાસ માર્યો હતો, એટલા માટે સંજય વસાવાએ એફઆઈઆર કરી અને એવું કહ્યું કે મને મારી નાખવાના ઈરાદે ચૈતરભાઈ વસાવાએ છૂટો ગ્લાસ માર્યો હતો. એ કારણોસર ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવામાં આવ્યા હતા. અને ચૈતરભાઈ વસાવા જ્યારે હમણાં 28 તારીખના ચૈતરભાઈ વસાવાને છોડવાના હતા, પણ જ્યારે હાઈકોર્ટમાં તેમની સુનાવણી હતી ત્યારે વકીલો હડતાલ ઉપર હતા, એટલા માટે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવામાં આવ્યા નથી અને એક બીજી તારીખ લંબાવવામાં આવી છે. તો મિત્રો, તમારે ચૈતરભાઈ વસાવાની પૂરતી માહિતી જોઈતી હોય, કોઈ પણ માહિતી, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે જ નવી માહિતી ચૈતરભાઈ વસાવાની આવશે ત્યારે હું વિડીયો અપલોડ કરી દઈશ, એટલે તમને વિડીયો મળી જશે અને પૂરતી માહિતી પણ વિડીયોની અંદર મળશે. એના પહેલાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.